ગાંધીધામ તાલુકાના અંતરજાળ વિસ્તારમાં રોડ રસ્તાને દબાણ મુક્ત કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ મિત્તલ રાજગોર છે. હું વિનાયક સોસાયટીમાં રહું છું અને અમારા જો અત્યારની હાલત અમારી એવી ગંભીર છે કે અમારા બધા જ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. તો હવે અમે અહીંયા કને કલેક્ટર સર કને એટલા માટે જ આવ્યા છે કે અમારા ક્યાંકથી તો અમારા રસ્તા ખુલવા જોઈએ ને, કેમ કે અત્યારે અમારે ક્યાંક એમરજન્સી આવે તો અમે બધા ક્યાં જઈએ? અત્યારે કોઈ સ્કૂલના છોકરા પણ સ્કૂલ પણ નથી જઈ શકતા, ટ્યુશન પણ નથી જઈ શકતા. હવે આપણે અમને કરવું તો કરવું શું? હવે અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી. અમે મતલબ વચમાં ફસાઈ ગયા છે બધી સોસાયટીની અંદર. બધા ચારે રસ્તા અમારા બધા બંધ છે. તો અમે એક માંગ કરીએ છીએ કે અમારો જ્યાં જ્યાં મતલબ રસ્તો છે એ અમને ખોલી આપવામાં આવે તો બહુ એમનો આભાર માનશું, કેમ કે અત્યારે અમે બહુ જ તકલીફમાં છીએ.
મારું નામ શારદાબેન ભીલ છે. અંતરજાળ આશાપુર સોસાયટીમાં રહું છું. ચારે કોર અમારી બાઉન્ડ્રીઓ થઈ ગઈ છે. અમારા જાહેર રસ્તા બંધ થઈ ગયા છે. અમને ક્યાંથી નીકળવાનો માર્ગ નથી. કલેક્ટર સાહેબ પાસે એટલી જ અમે મદદ માંગવા આવ્યા છે કે અમને અમારો રસ્તો જે નકશામાં છે એ અમને મળવો જોઈએ. એના માટે અમે પાંચસોથી હજાર વસ્તી, મહિલા મંડળ બધું અમે અહીંયા આવીને બેઠા છીએ. સરકારથી અમારી નમ્ર વિનંતી છે, અમને રસ્તો અપાવો. અમારા ઘરોમાં બાઉન્ડ્રી બનવાના કારણથી પાણી ભરાઈ ગયા છે. અમે રાંધીને છોકરાને કેવી રીતે ખવડાવીએ? અમારા છોકરા, અમે બધા ખાટલા ઉપર બેઠા છીએ. ચારેકોર બાઉન્ડ્રી થવાથી અમારું ઘરના પાણી નીકળતા નથી. ચારેકોરથી અમે ઘેરાયેલા બેઠા છીએ. નમ્ર વિનંતી છે સરકારથી કે અમને અમારા હકના રસ્તા અપાવો સાહેબ.
અમારું નામ પ્રેમ પ્રકાશ, અમે અંતરજાળ ગ્રામથી આવ્યા છીએ ઓર અમારો મેન મુદ્દો છે રસ્તા નિકાલનો. એટલે અમારે કંઈ માંગ નથી, અમારી માંગ સિરફ ને સિરફ એક અમને રસ્તો મળે, અમારી પબ્લિકને રસ્તો મળે. કાયદેસરનો જે રસ્તા છે એ માથાભારી અમારા બંધ કરી નાખ્યા છે અને અમને ધાક ધમકીને ચીમટી આપે છે કે અમે તમારે જે પણ કરવું એ કરી લો, અમે અમારા રીતે જ કરીશું, અમે કોઈ પ્રશાસનથી ડરતા નથી. કે કે અમને એવી ધમકી આપે છે કે તમને ઘર સિક્કે ઉપાડી દઈશ, સમજ્યા? એટલે અમે કલેક્ટર સાહેબ સુધી આવ્યા છીએ. અમારી અમારી રજૂઆત કલેક્ટર સાહેબથી એ છે કે પ્રશાસન પણ અમુક અમુક તમારા વિભાગના અમુક એવા દબાણમાં છે કે એ લોકોથી દબેલા છે, એટલે અમે અમને પણ ચીમટી આપે છે કે આ રસ્તો અમારા બાપ દાદાઓનો છે, જબકી કાયદેસરનો રસ્તો અમારો છે. ઓર અમારી પબ્લિક વારે ઘડી હેરાન થાય છે ઓર ખાદી ખાઈ ખોદીને એ રસ્તાને જામ કરી દે છે વારે. અમે આ લડત બે હજાર સત્તરથી લડીએ છીએ. એસડીએમ સાહેબ પણ આ મોકા ઉપર આવી ગયા, જી જીડીઓવાળા પણ આવી ગયા, પણ કોઈ આનો અમારો નિકાલ આવતો નથી. અમે કાલે એસપી સાહેબને પણ આમંત્રણ એ અમે લેટર દઈ આવ્યા. પોલીસવાળા પણ અમારો અહીંયા સર્વે કરી ગયા, પણ લગભગ એ એ બધા મોસ્ટલી એ લોકોના દબાણમાં છે, ફોર્મેલિટીઝ કરીને હાલ્યા જાય છે. અમારો કોઈ પ્રશ્નનો ઉત્તર સંતોષપ્રદ દેતા જ નથી. એટલે અમારો લાસ્ટ સ્ટેપ કલેક્ટર સાહેબથી અમને રજૂ કરવાનો છે ને કદાચ પાંચ દિવસ મેં નિકાલ નહીં આવે તો અમે રોડ જામ કરવાની ચીમકી પણ આપીએ છીએ. અમારી પબ્લિક સાથે છે. અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે. અમે વિનંતી કરીએ છીએ કલેક્ટર સાહેબથી કે અમારી માંગોને તમે સંતોષપૂર્વક પૂરી પાડો, કેમ કે અમને અમારા બધે આજે બારથી પંદર સોસાયટીઓ છે, પાણીનો ભરાવ થઈ ગયો છે. જેસીબી જેસીબીથી ખાડા કરી ને મોટા મોટા પૂર બનાવી દીધા છે કે તમારે જે કરવાનો કરો, અમારે અમે અમે તમારથી કંઈ ડરતા નથી. એ એ વ્યાના અમુક અમુક વ્યાના સ્થાનિક ખેતરવાળા ને અમા અમુક સોસાયટીઓ સોસાયટીઓના થ્રુ થઈ ગયો છે. અમે સોસાયટીઓનું નામ લીધા વગર કે અમુક અમે એ કહે છે અમને રસ્તો ટૂંકમાં અમને મળવો જોઈએ.
મારું નામ રમેશભાઈ કાનજીભાઈ થારુ છે. હું એક સામાજિક કાર્યકર્તા છું ને આજે જે અંતરજાળ ગામની અંદર દશક જે કોલોની આવેલી છે, જેની અંદર જે રાજ્ય માર્ગ, ગડા રાજ્ય માર્ગ રાખવામાં આવે છે અને જે જાહેર રસ્તા રાખેલા આવેલ છે તે રસ્તા બંધ કરી દેવામાં આવેલ છે. જે મોટા માથાઓ છે એ લોકોએ જે દબાણ કરેલા છે અને જે કોલોનીઓ બનાવે છે ફક્ત ને ફક્ત પોતાના ફાયદા માટે એ લોકો જાહેર માર્ગ બંધ કરી નાખે છે. અને આજે જે અધિકારીઓ છે એના વિરુદ્ધ કોઈ પણ પગલાં લેતા નથી અધિકારી અને કોઈ પણ જાતની રજૂઆત સાંભળતા નથી. આજે ન છૂટકે આજે કલેક્ટર સાહેબ કને આવવું પડ્યું છે અને કલેક્ટર સાહેબ પાસે એટલે વિનંતી કરી છે કે સાહેબ, આ જે છે મોટા માથાઓ એ લોકો જે દબાણ કર્યું છે એ દબાણ દૂર કરવામાં આવે, નતર સાહેબ અમે પાંચ દિવસની અંદર ક્યાં પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, એની તમામ પ્રકારની જવાબદારી તંત્રની રહેશે. અને સાહેબ ત્યારબાદ કોઈ પણ જો કોઈ પણ પ્રોપર્ટીને નુકસાન પણ પહોંચશે એની તમામ જવાબદારી કલેક્ટર સાહેબને કંઈ કહી છે તંત્રની રહેશે.
આ લગભગ ક્યારથી તમારે ચાલુ છે?
એ દબાણ બે હજાર સત્તરથી ચાલુ છે અને પણ હાલની તકે એવું થયેલ છે કે થોડું થોડું કરી અને ચાર જેટલા માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. જે જે મોટા માથાઓ છે, જેવું કે તે કંઈ કોલોની છે રોયલ સિયા, એક સૂર્યા, એક મોટો જી સ્કૂલનું છે અને બીજું એક આશાફાઈ છે. ટોટલ પાંચ જેટલી કોલોનીઓએ દબાણ કરેલું છે અને બે હજાર સત્તરથી એ લોકો લડાઈ લડે જ છે, પણ આજ દી સુધી કોઈ નિકાલ નથી આવ્યો. તે ન છૂટકે આજે કલેક્ટર સાહેબ પણ આવવું પડ્યું છે.
તમારો અવાજ બંધ કરવામાં આવે છે, શું કારણ હોઈ શકે?
એનું કારણ એ જ હોય છે કે એકને એક કે એ લોકો મોટા માથા છે અને એ કહે છે અમારા અધિકારી અમારું કોઈ કાંઈ કરી શકશે નહીં અને એ લોકોની તંત્રની કોઈ પણ જાતની બીક નથી. અને જો આ લોકો કોઈ પણ અવાજ ઉપાડે છે તો એને લોકોને ધાકધમકી કરવામાં આવે છે અને કહેશે કે તમે ખોટા કેસોમાં ફસાવી નાખશી, ખોટા કેસો કરશી, ખોટા રીતે ક્યાંક ને ક્યાંક કનડગતિ કરવામાં આવે છે માણસોને.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.